ભગત જય આપા ગીગા. થોડાક દી ન આવું ને તો કાંઈક નવું હોય. આજે કંઈક નવું થયું. જોકે આમ તો આજનું નથી, બે દિવસ પહેલાનું થઈ ગયું છે. હું કામમાં હતો એટલે મારથી વંચાણું નહોતું. આ એક કવર આવ્યું છે અને કવરની અંદર આ બે પાના ભરી અને ભગત લખાણ આવ્યું છે. બહુ નમ્રતાથી અને સરળ ભાષામાં લખેલી છે. લખવાવાળા મને એવું લાગે છે કે બહુ જાજુ ભણેલા નથી, પણ ભગત એણે જે માહિતી આપી એમાં મજા આવે છે. તો વધારે વાર ન લગાડતા આપણે સીધા મુદ્દા ઉપર આવીને કાગળ વાંચવાનું ચાલુ કરી દઈએ, બરાબર? તો લખ્યું છે એવું કે ભાઈ માહિતી આપવા બેસું તો દિવસો વયા જાય, એટલી માહિતી મારી પાસે છે, પરંતુ એક લીટીમાં બધી માહિતી આપવાની કોશિશ કરું છું અને આ માહિતી ખોટી હોય તો મુરલીધરના શોખ. એટલે પહેલા તો એ જ વાત થાય છે કે માહિતી આપનાર વ્યક્તિ મુરલીધરના સોગંદ ખાય છે, ભગવાનના સોગંદ ખાય છે, એટલે એ ખોટો તો નહીં હોય. અને એના લખીને મોકલ્યું છે તો કાંઈ અમથા તો નહીં મોકલ્યું હોય. પછી હું કહે છે કે તમે જે સત્તાધારનો ઉપાડો લીધો છે, એટલે આ ઉપાડો સાંભળીને કોકને એમ થાય કે આ વસંતના વિરોધમાં છે, પણ ના, એ મેં કીધું ને એમ તળપદી ભાષા, સરળ ભાષામાં એને એને આવડ્યું એવું લખ્યું છે. તેમાં વધારે તમે સાચી માહિતી જ આપો છો, ઘણી માહિતી ખોટી છે, તમારા જાનનું પૂરું જોખમ છે. આ લોકો તમને પૂગી શકે તેમ નથી, એટલે તમને અકસ્માત, એક્સિડન્ટ અથવા નબળા ચરિત્રની બાય માણસમાં ફસાવવાની પૂરી તૈયારી કરેલ છે. એટલે અમારા વિરુદ્ધમાં તમે ષડયંત્ર તો રચી જ રહ્યા છો, બરાબર ને? અને એ તો મને ખબર છે, તમે ઓલી ફેરે અમરેલી જે મુલાકાત લીધી હતી અને ત્યાર પછી એક વ્યક્તિ તમારી ભેગો ને ભેગો રખડાવો છો, એટલે એ સાબિત તો થાય જ છે કે તમે ક્યાંક ને ક્યાંક મારા વિરુદ્ધ ષડયંત્ર રચો છો.
તમે બધું કામ કાળજીપૂર્વક અને સમજીને કરજો. હવે મેં સત્તાધારમાં સગી નજરે જોયું તે ટૂંકમાં લખું છું. સાંભળો ભગત, હવે તમારું ટૂંકમાં ગોઠવાય છે. ઈસવીસન, આ ભાઈને વર્ષ લખતાય નથી આવડતું, ઈ બે હજાર દસ. પ્રસંગ મહાશિવરાત્રિ પહેલાના થોડા સમય પહેલા સત્તાધારમાં સાંજની આરતી ચાલુ હતી. ભગત પોતે આરતી કરતા કરતા હતા અને હું ખોળનો ટેમ્પો લઈને આવેલ ત્યારે આ હવાન અખાડાના યુવાન નાગા સાધુને આપા ગીગાના ગાદી પાસે જે નગારા છે તે મોટા નગારાની લાકડી લઈને તે નાગજી યુવાન સાધુને ખુલ્લા વાસામાં નવથી દસ લાકડી પૂરી તાકાતથી મારી. સાધુ જેમ મારે તેમ ફૂટબોલની જેમ ઉછળતા હતા અને બેભાન થઈ ગયા. તેમના માણસો તેમને જૂના રસોડાની અંદરથી લઈને તે યુવાન સાધુને ડેમ બાજુ મૂકી આવ્યા. આ સાધુનો વાંક એટલો જ હતો કે તે ચાલુ આરતી પૂરી થઈ ત્યાં સુધી બમબમનો અવાજ એટલે કે નાદ કરતા હતા. હવે આમાંય તમે સાધુ માર્યો, બરાબર? કહેવાનું એ થાય છે કે એ બમ બમ બોલતો તમારા બાપનું હું બગડતું, પણ ના ના, તમને હાલતા ચાલતા ક્યાંક ને ક્યાંક ઈગો હર્ટ થઈ જાય છે. ભગત અને જીવરાજ બાપુને મનથી કડવાના બી દ્વારકાથી શરૂ થયા છે, એટલે બંનેને આત્મીયતા ન હતી. ત્યારથી તેમને ચતુરાઈથી નજરકેદ રખાતા આવ્યા. આવા બીજા ગોરખ ધંધાથી જીવરાજ બાપુ કંટાળીને ગુરુ પૂનમ જેવા મહાપર્વ, જેમને સનાતનમાં શિરમોર ગણવામાં આવે છે, તે ગુરુ પૂનમની વિધિ અને પૂજા આદિ ધર્મ કાર્ય કરવા ઓગણીસ દિવસ સત્તાધાર છોડીને બીજી જગ્યાએ વયા ગયા હતા. બાપુ, એટલા બધા જીવરાજ મહારાજ તમારાથી કંટાળેલા હતા. જો કે અવારનવાર મને માહિતી મળી છે, મેં મૂક્યું છે, એટલે આ જે લખાણ આવ્યું છે એને આપણે ખોટું તો કહેશું જ નહીં. વર્ષ બે હજાર સાત કડવાટનું કારણ રાજકોટમાં એક ભાઈ છે, તેમનું નામ વિનુભાઈ ટાંક છે, જેમને રાજકોટમાં હુલામણા બે નામ છે, એક પડાળ, બીજું શેડાળું. તેમણે દ્વારકા ધજા ચડાવવાનો વિધિનો કાર્યક્રમ રાખેલ. તે પ્રસંગમાં જીવરાજ બાપુ તથા ભગત બંને ગયેલ. ચાલુ વિધિએ ભગત વિનુ ટાંકની પત્નીને સાડી સરખી કરતા હતા. બીજા હડપલા જેવા કાર્ય તથા વાસામાં હાથ ફેરવવો વગેરે. આ ભાઈ કાઉન્સમાં કહે છે, હું પણ ત્યાં હાજર હતો. જીવરાજ બાપુએ હાથના ઈશારાથી ભગતને ઠપકો દીધો અને આવું ન કરવાનું કીધું. ત્યારથી બંનેને આટી પડી ગઈ. આ પ્રસંગમાં વિનુ ટાંકને વાંધો ન હતો, તે તો મનમાં જોઈ શકીએ તેમ હસતા હતા. અત્યારે વિનુ ટાંક કરોડપતિ થઈ ગયેલ છે. એ તો કોની દયાથી કોને ખબર. વિસાવદર પાસે માંડવડા ગામના એક ભાઈને ગૌશાળામાં થાંભલી સાથે બાંધીને ખૂબ માર મારેલ. તે અત્યારે હાલ કામ કરી શકતા નથી. શું કામે માર્યા એ મને ખબર નથી, આ મેં સાંભળેલી વાત છે. તમને તેમના નંબર મળે તો ફોન કરીને માહિતી મેળવવી. હા, તમારી માથે અત્યારે મોત ફરે છે. બાપુ, મારી માથે મોત ફરે છે, પણ તમારી ધોતીની ગાંઠ છૂટી ન જાય એનું ધ્યાન રાખજો. શરૂઆતમાં લખ્યું તે મુજબ મારી ઉંમર બેતાલીસ વર્ષની છે. આ છેલ્લે લખવું તે સિવાય મારી નજર સામે બનેલ મારા મારે ઘરનો ટેમ્પો છે. અવારનવાર ભાડાથી તેલ ખોળ ઉતારવા જાઉં છું અને આ માહિતી આપી છે તે જો હું પકડાઈ જઈશ તો મને મારી નાખશે. તમારે આ વાયરલ કરો અથવા ન કરો એ તમારી ઉપર છે. મારે ચાર દીકરી અને એક દીકરો છે. દીકરો પાંચ વર્ષનો છે, પછી તેનું કોણ? જય ઠાકર, જય મુરલીધર. પછી પાછું એક લખ્યું છે, ફેસબુકમાં તમે પૈસા માંગશો અને ભગત આપતા નથી તેવું બહુ જ બહાર પડ્યું છે અને વાતું થાય છે. તે ભગતની ચાલ છે. માણસોને માઇન્ડ વોશ કરવા અને તેને અવતારી બતાવવાની ચાલ છે. ભોળા માણસો તે વાતને માનતા થઈ ગયા છે. બીજું, હવે તમે ફેસબુકમાં મોબાઈલમાં નહીં આવો તો સમાજ સમજી જ જશે કે રૂપિયાથી વહીવટ થઈ ગયો છે, એટલે વસંતભાઈએ સંકેલી લીધું અને તમે પૈસા તમને પૈસા આપે તો સમાજને પાકી ખાતરી થઈ જશે ભગત પોતાની પાપ લીલા ઢાંકવા પૈસા આપવા પડ્યા.
અને છેલ્લી એક લીટી, આ પત્રથી હું પકડાઈશ તો મારા પાંચ બાળકો રજડી પડશે. ભગત, મારું તો જે થાવું એ થાય, પણ જો મને સમાચાર મળ્યા ને કે આ પત્ર લખવા વાળાને કાંઈ થયું છે, તો તો વિચારી નહીં શકો શું થાય. તમે ગમે એવડી મોટી હસ્તીઓ, તમારે ગમે એવડી મોટી હસ્તીઓ હારે સંબંધો હોય, એ કાંઈ કોઈ આડો નહીં આવે. અને આ મારે પત્ર એટલા માટે વાંચવો પડ્યો છે અને વાંચીને આ વીડિયો બનાવીને મૂકવો પડ્યો છે કે લોકોને ખબર પડે કે અમે જેને સંત મહંત કહી અને જૈનના પગે પડીએ છીએ ને, એ સંત મહંત નથી, ઘંટ છે. એટલે તમારી જે કાંઈ વિચારધારાઓ ચાલી રહી હોય, તમારા મનમાં જે કાંઈ મને પાડી દેવાના કારસ્તાનો તમે રચી રહ્યા હો, એ તમ તારે મુબારક છે, ચાલુ જ રાખજો, પણ બીજા કોઈને તકલીફ ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. હું વીડિયો હમણાં એક મૂકવાનો જ હતો, એક રેકોર્ડિંગ, પણ આ આવ્યું એટલે હવે રેકોર્ડિંગ બે ચાર દી પછી આવશે. એટલે તમે તમારી તૈયારી રહેજો, હું અહીંયા મારી તૈયારી કરીને જ બેઠો છું. અને ભગત, બધાને કહેતો આવું છું, આજ તમને કહી દઉં, જ્યાં ખીલી લાગે ને ત્યાં ખોડી દેજો. કોઈના બાપથી બીતો નથી અને બીવાનું નથી. એક મારા બાપથી બીતો તો એ વયો ગયો, હવે કોઈની બીક નથી, થાય એ કરી લેજો. જય આભાગી.